નમસ્કાર મિત્રો, હાલમાં એચએમપીવી નામનો નવો વાયરસ ચીનમાં હાહાકાર મચાવી રહ્યો છે, જેના પગલે વિશ્વભરમાં ચિંતા પ્રવર્તી છે. તેલંગાણા સરકારે માર્ગદર્શિકા જાહેર કરી છે. જો કે રાજ્યમાં હજુ સુધી કોઈ કેસ નોંધાયો નથી, પરંતુ ચીનમાં એચએમપીવીના ઝડપી પ્રસારને કારણે ભય વધી ગયો છે કે તે કોરોના વાયરસ જેવી મહામારીનું સ્વરૂપ લઈ શકે છે. ભારતમાં પણ આના પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ભારત સરકારે કહ્યું છે કે ભારત આ વાયરસનો સામનો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે અને ગભરાવાની જરૂર નથી. ત્યારે તેલંગાણા રાજ્યના આરોગ્ય મંત્રાલયે સ્પષ્ટતા કરી કે રાજ્ય ચીનથી આવતા એચએમપીવીના સમાચાર પર અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના સહયોગથી પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. આરોગ્ય વિભાગે નાગરિકોને અફવાઓથી દૂર રહેવા અને સાવચેતી રાખવાની અપીલ કરી છે. આરોગ્ય વિભાગે નાગરિકોને શ્વસન ચેપથી બચવા સાવચેતી રાખવા વિનંતી કરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.